halol ની એમજી મોટર્સ કંપનીમાં કામ કરતી પંચમહાલ જિલ્લાના નાની ઉમરપડ ગામની એક યુવતી બુધવારે સવારે અચાનક બેહોશ થઈ ગઈ હતી અને સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું. કંપનીએ યુવતીની ગંભીર હાલત અંગે પરિવારજનોને જાણ કરી હતી, પરંતુ તેઓ hospital પહોંચ્યા ત્યારે યુવતીની સ્થિતિ અત્યંત નાજુક રહી અને સારવાર દરમિયાન તેણીનું અવસાન થયું. પરિવારજનોનો આક્ષેપ છે કે યુવતીને સમયસર કે યોગ્ય સારવાર ન મળવાથી તેનું મોત થયું છે. ઘટના અંગે પોલીસને જાણ થતાં જ પોલીસ તંત્ર hospital ખાતે પહોંચી પ્રાથમિક તપાસ શરૂ કરી છે. યુવતીનો મૃતદેહ halol ટ્રોમા હોસ્પિટલમાંથી halol રેફરલ hospital ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે.
મારી બેન એમજી મોટરમાં નોકરી કરતેલી 6 મહિનાથી. અત્યારે ત્યાં અચાનક શું થઈ ગયું તે અમને કંઈક જાણ ના થઈ, પણ એ લોકો કંપનીવાળા સાહેબો અહીં એર કેર હોસ્પિટલમાં એડમિટ કરી દીધી. પછી અમને પાછો ફોન કર્યો કે તમારી બેનને અહીં એડમિટ કરી છે, તો અમે અહીં આગળ આવો. તો મારા કાકાને મારા કાચીને આવ્યા. પછી ને એ લોકો ડાયરેક્ટ આ એટલે કે હવે તમારી રીતના તમે ખર્ચો કરાવજો, અમારું જે અહીંયા દવાખાના લગીનું અમારે લાવવાનું હતું એ અમે અત્યારે કરી દીધું. પછી એટલું બોલીને અને પછી એ લોકોએ લેબોરેટરીના પણ પૈસા અમુક ભરાવાડ્યા છે. અને પછી અમે એવું કીધું કે અમે કોઈ એફઆઈઆર કરીએ છીએ અમે તો company ઉપર, તો કે અમે તમને કાર્ડ આપીએ છીએ, કાર્ડ ઉપર તમે દવા કરાવજો એમ. પણ લેબોરેટરીના 1500 રૂપિયા અમને ભરાયા છે.